ગુજરાતમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ હવે કર્મચારીઓને પણ નડ્યો છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે મુખ્યમંત્રીને પત્ર લખી અને હીટવેવને કારણે સરકારી કર્મચારીઓને જાહેર રજા આપવા માંગ કરી છે. સાથે જ હાલમાં ઘણી એવી સરકારી કચેરી છે જેમાં પીવાના પાણીની તકલીફ છે અને કુલરની પણ વ્યવસ્થા નથી, તેથી આ પ્રકારે માંગ કરાઈ છે. કર્મચારીઓએ ફરિયાદ કરી છે કે ગરમીના કારણે કોમ્પ્યુટર પણ ઠપ થઈ જાય છે. આ પરિસ્થિતિમાં આવી કર્મચારીઓને હીટ સ્ટ્રોક આવવાની શક્યતાઓ પણ છે, તેથી કર્મચારીઓને રજા આપવા માટે માંગ કરાઈ છે.
ચોક્કસથી હાલ રાજ્યમાં રેડ એલર્ટ અને હીટવેવની સરકારશ્રી દ્વારા જાહેરાત કરેલી છે અને આ રેડ એલર્ટ અને આ કાળઝાળ ગરમીનો આપણે સર્વે કર્મચારીઓ અને રાજ્યના નાગરિકો પણ અનુભવ કરી રહ્યા છે. ત્યારે કર્મચારીઓને પડતી અગવડના કારણે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા સરકારશ્રીને રજૂઆત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને કર્મચારીઓને હાલમાં ઠંડા પીવા પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ નથી, એટલે કર્મચારીઓને તેની એક તકલીફ છે. સાથે સાથે જ કર્મચારીઓને એસી તથા કુલર જે ઠંડક આપી શકે તેવી કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. જ્યારે આપણે જોઈએ તો પ્રાણી સંગ્રહાલયમાં જો પ્રાણીઓને પણ ઠંડક માટેની વ્યવસ્થા કરવામાં આવે ત્યારે સરકારના જે હાથ પગ કહેવાય તેવા કર્મચારીઓને કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં નથી આવી, તે ખૂબ જ દુઃખદ બાબત છે. અને આ બાબતના કારણે હાલમાં જે સરકારમાં જે સિસ્ટમ છે, જે કોમ્પ્યુટરો ચાલે છે, તે કોમ્પ્યુટર પણ ગરમીના કારણે જે સિસ્ટમ છે ઠપ થવાની શક્યતાઓ રહેલી છે. આવા બધા કારણોસર ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે સરકારશ્રી સમક્ષ રજૂઆત કરી છે કે જ્યાં સુધી હીટવેવ રહે અને આ ઓરેન્જ એલર્ટ રહે ત્યાં સુધી કર્મચારીઓને રજા આપવામાં આવે.